Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર આપત્તિ વ્યવસ્થાપન તંત્ર અને એનડીએફ એનડીઆરએફની ટીમે સાત પશુપાલકને નવજીવન આપ્યું. મોકડ્રીલનું સફળ આયોજન. ગોંદરીયા તળાવ ખાતે ફસાયેલા સાત પશુપાલકોને સુરક્ષિત કરાયા. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના માર્ગદર્શન હેઠળ ભારત સરકારના ગૃહ વિભાગ સંલગ્ન National Disaster Response Force Vadodara તેમજ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્રના સંયુક્ત ઉપક્રમે છોટાઉદેપુર તાલુકાના ગોંદરીયા તળાવમાં ડૂબતા સાત પશુપાલકોને સુરક્ષિત બચાવી લેવામાં આવ્યા છે. ભારે વરસાદ થતાં સ્થાનિક ડેમમાં પાણીની સપાટી વધવાને કારણે તળાવમાં અચાનક પાણી વધતા સાત પશુપાલકો પાણીના વહેણમાં ફસાયા હતા. સ્થાનિકો દ્વારા જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્રને જાણ કરાતા ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમે છોટાઉદેપુર ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમ યુવરાજસિંહ ગોહિલના નેતૃત્વમાં એક્શન મોડમાં ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. ફાયર બ્રિગેડની ટીમે ત્રણ પશુપાલકોનું રેસ્ક્યુ ઓપરેશન કરી સુરક્ષિત બહાર કાઢ્યા હતા. પરિસ્થિતિ વધુ વધુ ગંભીર બનતા તેઓએ એનડીઆરએફની મદદ માટે જાણ કરવા જણાવ્યું હતું. કલેક્ટર હસ્તકના ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમે બનાવની ગંભીરતાને ધ્યાને લેતા પશુપાલકોની શોધખોળ અને બચાવ કામગીરી માટે એનડીઆરએફની મદદ માંગી હતી. નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ વડોદરાની ટીમ તે કવાંટ ખાતે હાજર હતી. સાગર કુલહરીના નેતૃત્વમાં ટીમે ઘટના સ્થળે પહોંચી પાણીમાં ફસાયેલા સાત પશુપાલકોનું સુરક્ષિત રેસ્ક્યુ કરી પાણીમાંથી બહાર કાઢ્યા હતા. આ તમામ સાત પશુપાલકોને સ્થળ પર જ પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ગોંદરીયા તળાવમાં પાણીનો પ્રવાહ વધવાથી ફસાયેલા સાત લોકોને રેસ્ક્યુ ટીમે નવજીવન આપ્યું હતું. આ સંપૂર્ણ રેસ્ક્યુ ઓપરેશન પૂર્ણ થતાં નિવાસી અધિક કલેક્ટર આ એક મોકડ્રીલ હતી તેમ જણાવ્યું હતું. મોકડ્રીલ બાદ નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણીના અધ્યક્ષપદે ડીબ્રીફિંગ બેઠક યોજાઈ હતી, જેમાં મોકડ્રીલમાં સામેલ સર્વે વિભાગોની સક્રિય અને સૂઝબૂઝભરી કામગીરીને બિરદાવતા ભવિષ્યમાં બનતી ઘટના દરમિયાન છોટાઉદેપુર એક્શન મોડમાં કામગીરી કરીને લોકોનો બચાવ કરી અકસ્માત કે દુર્ઘટના ટાળે તે અંગે ગોકલાણીએ જણાવ્યું હતું. એનડીઆરએફની ટીમે સ્થાનિક લોકોને બચાવ માટે પ્રાથમિક સૂઝબૂઝ અને ઉપલબ્ધ ચીજવસ્તુઓનો કેવી રીતે લોકોને બચાવી શકાય તે અંગે માહિતી આપી હતી. આ મોકડ્રીલમાં છોટાઉદેપુરના પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, પોલીસ જવાન, ડિઝાસ્ટર મેનેજમેન્ટના ડીપીઓ, એકસો આઠના કર્મચારીઓ સહિત અન્ય અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહી મોકડ્રીલને તરત જ રિસ્પોન્સ આપી સફળ બનાવી હતી.
આજ રોજ ગોંદરીયા તળાવ, તાલુકો છોટાઉદેપુરમાં ગામ લોકોના મેસેજ મુજબ સાત લોકો ડૂબ્યા હતા. જે મેસેજ મળતા અમારી ડીઈઓસીની ટીમે તાત્કાલિક ફાયર સ્ટેશન વડોદરાના જે ટીમ મેમ્બર્સને મોકલી આપ્યા હતા અને તેની સાથે મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી પહોંચ્યા હતા. ત્યારબાદ એમોને મેસેજ મળતા એસડીએમસી જાતે પહોંચી ગયા હતા અને સ્થિતિને કંટ્રોલમાં લીધી હતી. તો છોટાઉદેપુર ફાયરની ટીમે પહેલાં ચાર લોકોને બચાવી લીધા હતા. ત્યાર પછી પાણી ઊંડું લાગતા તેઓના મેસેજ પ્રમાણે એનડીઆરએફને મેસેજ આપવામાં આવેલો હતો અને એનડીઆરએફના જવાનો તાત્કાલિક પહોંચી જતા તેઓએ બાકીના લોકોને બચાવી લીધેલા હતા અને આ મોક ડ્રીલ પૂર્ણ કરવામાં આવી.
आज हमको ये एक इन्फॉर्मेशन मिली थी कि जो गंडेरिया लेक है उसमें कुछ विक्टिम्स जो हैं वो ट्रैप हो गए हैं। कुछ लोग थे जो वहाँ पे अपनी गाय भैंस चरा रहे थे और आसपास का जो एरिया है उसमें पिछले एक दो दिन से बहुत ज़्यादा बारिश हो रही थी। तो शुरू में फायर ब्रिगेड को सूचना दी गई थी, उन लोगों ने आके यहाँ पे रेस्क्यू ऑपरेशन स्टार्ट किया और कुछ विक्टिम्स को उन्होंने निकाला। उसके बाद में हमारे को जो हमारा कंट्रोल रूम है उसमें यहाँ से डी ओ सी से फ़ोन गया था कि वहाँ पे चार विक्टिम के और भी मिसिंग होने की अभी भी सूचना है। तो हमारे टीम जो कि यहाँ पे कवाट में स्टे कर रही थी उसको जैसे ही सूचना मिली तो वहाँ से बिना समय गवाए हमारी टीम यहाँ पे घटना स्थल पर पहुँची और घटना स्थल पर पहुँचने के बाद में हमने हमारी जो बोट्स हैं उनको प्राइम किया तत्काल और उसके बाद में हमने रेस्क्यू ऑपरेशन को स्टार्ट किया। तो जो विक्टिम्स थे वो वहाँ पे फंसे हुए थे, वाटर का जो फ्लो था वो वहाँ पे बहुत ज़्यादा था और सड वाटर जो है वो तेज़ी के साथ में इंक्रीज हो रहा था और विक्टिम्स वहाँ पे जो थे तो वो थोड़े पैनिक हो रखे थे। ऐसी स्थिति में लाजमी है कि कोई भी जब मुसीबत में फंसता है तो वो पैनिक करता है। तो हमारे रेस्क्यूअर्स वहाँ जाके उनको थोड़ा सा हौसला बढ़ाया और वहाँ से उनको सेफ्टी के साथ में सबसे पहले उनको लाइफ जैकेट्स पहना के सिक्योर किया गया। उसके बाद में जो हमारी बोट्स हैं उनके द्वारा उनको लेके आया। एक विक्टिम फिर भी मिसिंग था, वहीं पे उन्होंने बताया कि अभी जस्ट यहाँ पे वो ड्रोनिंग हो गया है। तो हमारे डीप डाइवर्स ने डीप डाइविंग सेट की मदद से और डीप डाइविंग करके उसको वहाँ से रेस्क्यू किया। रेस्क्यू करने के बाद में उसको फर्स्ट एड दिया। फर्स्ट एड देने के बाद में जो फर्दर एक सौ आठ है उसकी मदद से उसको हॉस्पिटल में भेजा गया। ये आज का एक मॉक एक्सरसाइज था जो हमारी बढ़िया सभी जो स्टेक होल्डर्स हैं सब।
આજરોજ બપોરે અગિયાર ત્રીસ કલાકે છોટાઉદેપુર અગ્નિશમનને તાત્કાલિક સેવા વિભાગને એક ગોંડરિયા લેક તળાવ છે, તેની અંદર આઠ વ્યક્તિ ફસાયેલ છે એવો કોલ મળતા તાત્કાલિક ધોરણે સ્થળ પર આવતા, એટલે મુખ્ય ડિઝાસ્ટર કંટ્રોલમાંથી અમને કોલ મળેલો હતો અને એને જોતાં ફર્સ્ટ ટર્નઆઉટ રિસ્પોન્સ લેતા મેં અને અમારી ફાયરની ટીમે આવી તાત્કાલિક ધોરણે આવીને રેસ્ક્યુ ઓપરેશન કર્યું. રેસ્ક્યુ ઓપરેશન કરતાં અમને સ્થળ પર એવું લાગી રહ્યું કે વરસાદનું વાતાવરણ અને પાણી પાણીનું સ્તર વધી રહ્યું છે, એને ધ્યાને લેતા મેન પાવરની જરૂર પડી હોવા છતાં મેં મેન પાવરની જરૂરત પડવાથી અમે જે નજીકના ડિઝાસ્ટરના કંટ્રોલ રૂમ ભૂપેન સાહેબ અને ડિઝાસ્ટર સ્ટાફનો કોન્ટેક્ટ કરતા એમની ટીમને બોલાવી અમારે સાથ સહકાર આપી એક જે આઠ વ્યક્તિ ફસાયેલા હતા એમને અમને મિશન પાર પાડ કરેલ છે. ટોટલ ચાર વ્યક્તિ ચાર વ્યક્તિને ફાયર ટીમ દ્વારા ફર્સ્ટ રેસ્ક્યુ કરી, ડીપ ડ્રાઈવ કરી, રેસ્ક્યુ કરી અને જે તે પ્રાથમિક સારવાર આપી અને નજીકની છોટાઉદેપુર રેલફેર હોસ્પિટલમાં શિફ્ટ કરેલ છે. એવું એક આ મોક ડ્રીલનું આયોજન કરેલ હતું.